SGCCI દ્વારા સરસાણા સ્થિત SIECC ખાતે સીટેક્ષ – સુરત ઈન્ટરનેશનલ ટેક્ષ્ટાઇલ એક્ષ્પો 2025 યોજાશે. The Southern Gujarat Chamber of Commerce and Industries અને the Southern Gujarat Chamber Trade and Industrial Development સેન્ટરના ઉપક્રમે આગામી તારીખ 10, 11 અને 12 જાન્યુઆરી 2025ના રોજ સવારે 10થી સાંજે 7 વાગ્યાના સમયગાળા દરમિયાન સરસાણા સ્થિત સુરત International Exhibition and Convention Centre ખાતે ત્રિદિવસીય સીટેક્ષ – સુરત ઈન્ટરનેશનલ ટેક્ષ્ટાઇલ એક્ષ્પો 2025નું આયોજન કરાયું છે. SGCCIના પ્રમુખ શ્રી વિજય મેવાવાલાએ પત્રકારોને માહિતી આપતા જણાવ્યું હતું કે, Southern Gujarat Chamber of Commerce and Industry દ્વારા યોજાતા સમગ્ર ટેક્ષ્ટાઇલ ઇન્ડસ્ટ્રીની મશીનરીને આવરી લેનારા પ્રદર્શન સીટેક્ષ શ્રેણીનું 11મું પ્રદર્શન છે. ટેક્ષ્ટાઇલ મશીનરીમાં ટેકનોલોજી અપગ્રેડ થઈ રહી છે. સુરતમાં સીટેક્ષ પ્રદર્શનમાં જાપાનીઝ પ્રિન્ટિંગ સાથેના 32 હેડવાળી મશીનરીનું પ્રદર્શન કરવામાં આવશે. આ મશીનરી હાલમાં હાઈ ડિમાન્ડ પ્રોડક્ટિવિટીમાં લેટેસ્ટ ટેકનોલોજી છે. 32 હેડવાળી આ મશીનરી આખા ભારતમાં બનારસ ખાતે એક જગ્યાએ ઇન્સ્ટોલ કરવામાં આવી છે. આ ઉપરાંત Make in India waterjet machine, Make in India high speed rapier machine અને shuttle loom with seven shuttle 4x4 મશીનનું પ્રથમ વખત સુરતના સીટેક્ષ એક્ઝિબિશનમાં પ્રદર્શન કરવામાં આવશે. ચેમ્બર પ્રમુખ શ્રી વિજય મેવાવાલાએ વધુમાં જણાવ્યું હતું કે, સીટેક્ષ એક્ઝિબિશનમાં વેલ્વેટ એરજેટ મશીનરીનું પણ પ્રદર્શન કરાશે. આ મશીનરી પર હાઈ ક્વોલિટી વેલ્વેટનું પ્રોડક્શન લઈ શકાશે. અત્યારે કોરિયાથી હાઈ ક્વોલિટી વેલ્વેટની આયાત કરવામાં આવે છે, જેનું આ મશીનરી પર પ્રોડક્શન લઈ શકાશે. આ ઉપરાંત સીટેક્ષ એક્ઝિબિશનમાં ઇન્ટરેક્ટિવ સોફ્ટવેરની પણ વિઝિટર્સને માહિતી આપવામાં આવશે. રેપિયર જેકાર્ડ મશીન માટે આ સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવે છે. આ સોફ્ટવેરની મદદથી મોબાઈલ, લેપટોપ તથા ઓન સ્ક્રીન પર પ્રોડક્શનને લાઈવ જોઈ શકાય છે.
10, 11 ને 12 સીટેક્ષ 25 એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ 11મી એડિશન છે અને એક્ઝિબિશનમાં ડિક્લેર કરતાની સાથે જ લગભગ 6,500 સ્ક્વેર મીટરનું બુકિંગ ફૂલ થઈ ગયું છે. અને આ એક્ઝિબિશનમાં આજના જમાનાની ટોટલ લેટેસ્ટ મશીનરીઓ મૂકવામાં આવી છે કે જેથી કરીને તમે ગ્લોબલાઇઝેશનમાં બહારના પરદેશી કપડાં સાથે, બહારની મશીનરીઓ સાથે તમે સામે ટકી શકો. જે મોદી સાહેબનું વિઝન છે 2047 વિકસિત ભારતનું, ત્યાં એક્ઝિબિશનથી તમને પૂરું થતું દેખાશે.
કઈ રીતનું એક્ઝિબિશન છે ને કઈ રીતે તૈયારી?
10, 11 ને 12 સીટેક્ષ 25 એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ 11મી એડિશન છે અને એક્ઝિબિશનમાં ડિક્લેર કરતાની સાથે જ લગભગ 6,500 સ્ક્વેર મીટરનું બુકિંગ ફૂલ થઈ ગયું છે. અને આ એક્ઝિબિશનમાં આજના જમાનાની ટોટલ લેટેસ્ટ મશીનરીઓ મૂકવામાં આવી છે કે જેથી કરીને તમે ગ્લોબલાઇઝેશનમાં બહારના પરદેશી કપડાં સાથે, બહારની મશીનરીઓ સાથે તમે સામે ટકી શકો. જે મોદી સાહેબનું વિઝન છે 2047 વિકસિત ભારતનું, ત્યાં એક્ઝિબિશનથી તમને પૂરું થતું દેખાશે.